આજે Gondal ગણેશભાઈના સમર્થનમાં અને જયરાજભાઈના સમર્થનમાં સમગ્ર તાલુકો બંધ છે અને સમગ્ર તાલુકાની જનતા પણ તેમના સમર્થનમાં તેમના નિવાસસ્થાને પહોંચી છે અને
Subscribe now and press the bell icon. Never miss an update.
નમસ્કાર દર્શક મિત્રો, the Bahujan Asmita YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાથીઓ, ગોંડલના ગણેશ ગોંડલની ધરપકડ કરવામાં આવી હતી. આ ઘટનામાં અનુસૂચિત જાતિ સમાજના યુવકને ઢોરમાર મારીને વિડીયો ઉતારીને અપહરણ કર્યું હતું. તેના ઘટના મુદ્દે આજે ગોંડલમાં અનુસૂચિત જાતિ સમાજ દ્વારા Gondal ખાતે દલિત મહાસંમેલન સાથે રેલી યોજાઈ હતી, જેમાં અનુસૂચિત જાતિ સમાજની Gondal બંધનું એલાન આપ્યું હતું. જેના મુદ્દે ગોંડલની જનતા દ્વારા આરોપી ગણેશ ગોંડલના સમર્થનમાં Gondal બંધ રાખીને સમર્થન આપ્યું હતું. તો સાંભળો આ મુદ્દે ગોંડલના લોકોએ શું પ્રતિભાવ આપ્યા.
આજે Gondal ગણેશભાઈના સમર્થનમાં અને જયરાજભાઈના સમર્થનમાં સમગ્ર તાલુકો બંધ છે અને સમગ્ર તાલુકાની જનતા પણ તેમના સમર્થનમાં તેમના નિવાસસ્થાને પહોંચી છે અને સમગ્ર શહેર અને તાલુકો બંધ છે કે જે ગણેશભાઈ ઉપર કેસ થયો છે એમાં ખોટા આક્ષેપ થયા છે કે ગણેશભાઈ લુખાગીરી, લુખાઓ આવા આક્ષેપ થયા છે, પણ જેની ઉપર 17 17 ગુનાઓ થયા છે એ લોકો ખરેખર લુખાઓમાં એની ગણતરી થાય. અને ગણેશભાઈ પણ Gondલ તાલુકાની આમ જનતાને એક કાળો ડાઘ લાગવા નથી દીધો આજ સુધી. ગોંડલની અંદર ઘણા લોકો બહારથી આવી ખેડૂતોની જમીનો, ખેડૂતોના દુકાનો, આમ શહેરની અંદર લુખાઓ આવતા તેમાં પણ ક્યારેય ગણેશભાઈએ નીચી આંચ નથી કરી અને જે જે ખેડૂતોની જમીનો લખાવી હતી એક રૂપિયો દીધા વગર પરત તેમના ખાતે પાછી કરાવી દીધી છે. અને આ ગોંડલની જનતા સમગ્ર તેમની સાથે છે. આજના 30 વર્ષના શાસનની અંદર ગોંડલની અંદર ન ભૂતો ન ભવિષ્ય આ તાલુકો લુખાઓનો ભરેલો તાલુકો હતો, એને બહાર કાઢી અને આ સ્વતંત્રતામાં લઈ આવ્યા છે. અને આ એક રાજુભાઈ સોલંકી જેવા માણસ Junagadh ની અંદર આતંક મચાવે, 17 17 ગુનાઓ હોય જેની ઉપર, જેને જેને મોટરસાયકલ ભટકાડી પૈસા પડાવવાના ધંધા કરે અને ગણેશભાઈએ એની હારે તકરાર થઈ તો ગણેશભાઈ એમનો મેને કાંઈ ન કીધું હોય, આ લોકોએ કાંઈક એની હારે કાંઈક ને કાંઈક ચકમક ઝેરી હોય તો જ કીધું હોય, પણ એ લોકો એની ભૂલને સ્વીકારતા નથી હજી સુધી. અને પત્રકારો પણ એમને પૂછતા નથી કે તું ગણેશભાઈને તારે સમાધાન થઈ ગયું હતું તો રાતના 3 વાગ્યા સુધી તું શું કામ ત્યાં ગણેશભાઈની રાહ જોઈને ઊભો હતો કે શું કામ ત્યાં શહેરની અંદર ફરતો હતો? આ લોકોને કોઈએ આવી દબંગી કરવાની કોઈએ પરવાનગી આપી છે તો કેવી રીતે આ સમાજને, આ બધા સમાજને ગુંગળા કરે છે? મેઘવાળ સમાજ સારો સમાજ છે, બધા એમાં આવા લુખાઓ ન હોય અને લુખાગીરી ન કરે. આંબેડકર જે દેશના ઘડવૈયા છે, પણ બધા સમાજને આખો એની હારે દોરી અને સમાજને ગુંગળા કરવાના અત્યારે પ્રયાસ કરી રહ્યા છે અને ખોટે ખોટું જન આંદોલન ઉપાડી અને જે ગોંડલની સામે વીર વિઘ્ન ઊભું કરી અને ગોંડલની જનતાની સામે એને એક દુશ્મનાવટ ઊભી કરવી હોય એવા અત્યારે પ્રયાસ લાગી રહ્યા છે.
આજે ગણેશભાઈના સમર્થનમાં સમગ્ર ગોંડલ બંધ દેખાય છે. એમાં ગોંડલ શહેર હોય, ગોંડલના ગામડા હોય કે ભારતનું સૌથી મોટું માર્કેટિંગ યાર્ડ હોય, એના મૂળમાં એ છે કે જયરાજસિંહ જાડેજા હોય, ગીતાબા હોય કે અમારા ગણેશભાઈ, એવો પરિવાર છે કે એ ગોંડલનો પરિવાર છે ને ગોંડલ જયરાજસિંહ જાડેજાનો પરિવાર છે. અને ગણેશભાઈ પરિવારના નથી, અમારા ગોંડલના ગણેશભાઈ છે. અને ગોંડલના ગણેશભાઈની છબી કોઈ ખરાબ કરવાના પ્રયત્ન કરે એ આખું ગોંડલ કોઈ કાઢે ચાખી ન લે. આ ગોંડલની એક જ ડિમાન્ડ છે કે ગોંડલમાં શાંતિ સલામતી જળવાઈ રહે અને ગોંડલની પ્રગતિ થાય. કોઈ બહારના માણસો આવીને ગોંડલને છબી ખરાબ કરે એવું ગોંડલ ચલાવી લે નહીં, ક્યારેય ચલાવી નહીં લે.
Subscribe now and press the bell icon. Never miss an update.